નમસ્કાર મિત્રો, શું દિવાળીના તહેવારો વચ્ચે હવે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આગામી દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં વધુ વધારો થઈ શકે છે? તો શું દિવાળી સુધી આસમાને પહોંચી જશે સોનાનો ભાવ કે પછી સોનાની કિંમતોમાં ધરખમ ઘટાડો થશે? જી હા, નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની વાત કરીએ તેની પહેલા આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે દિવાળી સુધીમાં સોનું સસ્તું થશે કે મોંઘું. જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આજે પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો હાલ ચાલી રહેલ વાત કરીએ તો આ ટૂંકા સમયની અંદર સોનું જે છે એ સતત વધી રહ્યું છે અને આગામી દિવસોમાં દિવાળીના તહેવારોની વચ્ચે સોના ચાંદીના ભાવને લઈને ફરી એક મોટી અપડેટ પણ સામે આવી રહી છે. તો સોનાના ભાવની વાત કરીએ તેની પહેલા આજની વાત કરીએ તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આપણે 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો સૌપ્રથમ આજના 22 કેરેટ સોનાના ભાવથી શરૂઆત કરીએ તો આજે ગુજરાતના શહેરોમાં 1 ગ્રામ સોનાની કિંમત આજે વધીને 10,670માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,06,700માં, જ્યારે 100 ગ્રામ 10,67,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ખરેખર વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ 11,640માં, જ્યારે 10 ગ્રામ 1,16,400માં, જ્યારે 100 ગ્રામ 11,64,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોની પણ માહિતી મેળવી લઈએ તો આજે ચાંદીની કિંમતોમાં જે ઘટાડો નોંધાયો હતો, જેની સામે ચાંદીમાં પણ વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત આજે 150માં, જ્યારે 10 ગ્રામ 1500માં, જ્યારે 100 ગ્રામ 15,000માં, જ્યારે 1 કિલો ચાંદી 1,50,000ની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, હવે દિવાળી સુધીમાં સોનું ક્યારે ખરીદવું? કારણ કે સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન પણ આવી રહી છે અને દિવાળીમાં ધનતેરસમાં પણ લોકો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો શું સોનું સસ્તું થશે? કારણ કે આપણે ત્યાં ભારતીય પરંપરામાં તહેવાર તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદી ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને લોકો જે છે તેમાંથી ઘણી બધી ખરીદી કરે છે. તેથી એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આગામી દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં જો વધુ વધારો થઈ શકે છે, તો આ તરફ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાના ભાવમાં થોડો ઘટાડો પણ જોવા મળી શકે છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે, જેની સાથે યુએસ ડોલરમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો જો તમે પણ તમારા શહેરમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હાલ વાત કરીએ તો મિત્રો, શું ધનતેરસ અને દિવાળી પર સોના ચાંદીના દાગીના મોંઘા થશે કે સસ્તા? તો તહેવારોની મોસમમાં સોના અને ચાંદીની ભારે ખરીદી થતી હોય છે અને સોના અને ચાંદીના ભાવમાં લોકો સતત રાહ જોઈ રહ્યા છે કે દિવાળી સુધીમાં સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો હાલ મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે ગયા વર્ષે સોના અને ચાંદીએ 50%થી પણ વધુ વળતર આપ્યું છે અને હાલમાં વાત કરીએ તો મિત્રો, સોનાનું મૂલ્ય જે છે એ દિવસે ને દિવસે વધતું પણ જોવા મળી રહ્યું છે. તો પરિણામે આગામી દિવસોમાં સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી શકે છે અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, આ ઘટાડો આગામી 3થી 4 મહિનામાં જોવા મળશે. ચાંદી અંગે વાત કરીએ તો ચાંદી વિશે પણ તેમણે કહ્યું છે કે ચાંદી પણ સોના જેવું જ વળતર આપ્યું છે, પરંતુ માંગમાં વધુ હોવાથી આગામી દિવસોમાં ચાંદીના ભાવમાં ઘટાડો થાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો એમ કહી શકાય કે સોના ચાંદીની કિંમતો જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે અને જો હવે સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો સોનાની કિંમતોમાં ઘટાડો કયા આધારે થશે? સૌથી મહત્વના અને અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, જો વૈશ્વિક લેવલે સોનાનો ભાવ અત્યારે વાત કરીએ તો સતત વધી રહ્યો છે અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, જો સોનાની માંગમાં વધારો જોવા મળે, માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે, જેની કારણે સોનાની માંગ પણ વધતી જોવા મળી રહી છે અને સેન્ટ્રલ બેંકો દ્વારા પણ સોનાની ભારે ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગ સતત વધી રહી છે. અને જો મિત્રો સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ ભારે વધારામાં જતું જોવા મળતું હોય છે. અને હાલ વાત કરીએ તો અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાની માંગ વધી રહી છે અને સોનું મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો સોનું અને ચાંદી એ આ વર્ષમાં નોંધપાત્ર વળતર આપ્યું છે અને અંદાજ મુજબ બંને ધાતુઓ છેલ્લા 12 મહિનામાં 50% જેટલું વળતર આપ્યું છે, જે રોકાણકારો માટે આકર્ષક પરિસ્થિતિ ઊભી કરે છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, એક્સપર્ટની ગણતરી પ્રમાણે હાલમાં સોનાના ભાવ ઊંચા જઈ રહ્યા છે, એટલે કે આગામી 3થી 4 મહિનામાં સોનાના ભાવમાં થોડો ઘટાડો થઈ શકે છે. જેની સાથે વૈશ્વિક ભૂ રાજકીય તણાવ જેમ કે રશિયા યુક્રેન યુદ્ધ, ભારત પાકિસ્તાન સંબંધો અને અમેરિકા તરફથી ટેરિફિક લગાડવાનું જોખમ સોનાના ભાવને પ્રભાવિત કરે છે. અને તેમણે ઉમેર્યું છે કે જો આવી પરિસ્થિતિમાં તીવ્ર બને તો જ ભાવમાં વધારો જોવા મળે છે અને સંતુલન ઘટતું જોવા મળતું હોય છે. તો હવે તહેવારોના દિવસોમાં સોનાની ખરીદી કરવી જોઈએ કે રાહ જોવી જોઈએ? તો જો તમે ધનતેરસ અને દિવાળી માટે સોનું અથવા તો ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનું ખરીદવું હોય તો થોડું વેટ કરી શકાય છે. ખાસ કરીને વાત કરીએ તો લાંબા ગાળાનું રોકાણ જો હોય તો ભાવમાં થોડો શક્ય ઘટાડો લાભદાયક બની શકે છે અને ચાંદીની ખરીદી માટે સમય સારો છે. તો ખાસ કરીને જો અત્યારે તમે ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો સૌથી મોટા પ્રમાણમાં પૂછાતા સવાલોના જવાબની વાત કરીએ તો મિત્રો, સોનું સતત વધી રહ્યું છે ને સસ્તું થવાનું નામ લેતું જ નથી. તો આજે પણ સોનાની કિંમતોમાં એક તોલા સોનાની કિંમતોમાં 930 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી હવે ધીમી ગતિએ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે તો શેર માર્કેટના રોકાણકારો જે છે એ ફરીથી સોના તરફથી શેર માર્કેટ તરફ વળે તો સોનાની માંગમાં ઘટાડો જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ વાત કરીએ તો સૌથી કિંમતી ધાતુ સોનું સતત ઉછળી રહ્યું છે ને દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં દિવાળી અંદર સોનું ખરેખર ધનતેરસમાં કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં વિડીયો દ્વારા મેળવીશું.